પોતાની મારી ઈચ્છા હતી કે પોતે જાય ત્યાં સુધી રહે, પણ ભાભી ગયા પછી એમને પોતે રેઝિગ્નેશન મૂકી દીધું અને પોતે જીવન ફરિયાદ કે મારે સેવા કરવી છે, પણ કોઈ મોભો જોતો નથી. અને છેલ્લે છેલ્લે પોતે મારી સાથે જે એકલા જ રહેતા હતા, એટલે ઘણી વખત રાતે ફોન બી આવતા હતા, દુઃખ સુખના વાતો બી કરતા હતા અને બધી ઘણી ઘણી વાતો થતી હતી. એવા મારા ભાઈ આજે મારા જમણા હાથ તરીકે કહેવાય કે સમાજ માટે મને જમણા હાથ તરીકે તો હું માનું જ છું. બીજા સોશિયલ લાઈફમાં તો હવે દરેક જણ ભાઈઓ ભાઈઓ હોતા છે, પણ સમાજ માટે મારો એક જમણો હાથ ગયો છે એવું મને લાગ્યા કરે છે. પણ હવે પ્રભુ પાસે આપણે કંઈ લાચાર છે. હવે એમને જે ગીત મારા માટે એમને જે ગમતું હતું થોડુંક, અને કોઈક વખત અમે બેસતા હતા ત્યારે આવું ગાતા હતા, એ મને આજે ગાવાની ઈચ્છા થઈ છે તો હું એ ગાઉં છું. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગે વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. કાળજાની કેડીએ કાયાનો સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાનો સાથ દે, કાયાનો સાથ દે ભલે, છાયાનો સાથ દે ભલે, પોતાના જ પંથે ભેરું પોતાના વિના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. આપણે એકલાને કેતાર એકલો, એકલા જીવોને તારો આધાર એકલો, એકલા રહીએ ભલે, વેદના સહીએ ભલે, એકલા રહી ભેરું થઈએ બધાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. આ ગીત એમની જોડે.